નાણામંત્રી નિર્મલા સીતારમણે સામાન્ય લોકોના સપનાના ઘરને ધ્યાનમાં રાખી જાહેરાત કરી છે. સરકારે પીએમ આવાસ યોજનાની ફાળવણીમાં વધારો કર્યો છે. તેમજ ભાડા, ઝૂંપડપટ્ટી અને અનધિકૃત વિસ્તારમાં રહેતા લોકોને પણ પોતાનું મકાન મળી રહે તે ધ્યાનમાં રાખીને ટૂંક સમયમાં યોજના લાવવામાં આવશે. સરકાર હવે એ સુનિશ્ચિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે કે ભાડાના મકાનો, ઝૂંપડપટ્ટીઓ, ચાલ કે અનધિકૃત વસાહતોમાં રહેતા લોકોને તેમના પોતાના સારા મકાનો મળે. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે વચગાળાના બજેટમાં જણાવ્યું હતું કે સરકાર ટૂંક સમયમાં એક એવી સ્કીમ લઈને આવશે જેના હેઠળ ભાડાના મકાનો, ઝૂંપડપટ્ટી અને ગેરકાયદેસર વસાહતોમાં રહેતા લોકો પોતાનું ઘર ખરીદી શકે અથવા પોતાનું ઘર બનાવી શકે. આ યોજના મધ્યમ વર્ગને ધ્યાનમાં રાખીને લાવવામાં આવશે. પીએમ આવાસ યોજના હેઠળ ફાળવણી એક પોઈન્ટ પાંત્રીસ ટકા વધારી અને એંસી હજાર છસો એકોતેર કરોડ રૂપિયા કરવામાં આવી છે. અગાઉ આ રકમ રૂપિયા ઓગણએંસી હજાર પાંચસો નેવું કરોડ હતી. પીએમ આવાસ યોજના હેઠળ ત્રણ કરોડ મકાનનું લક્ષ્યાંક છે. આગામી પાંચ વર્ષમાં વધુ બે કરોડ મકાનનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. પીએમ આવાસ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં સિત્તેર ટકા ઘર મહિલાઓ અથવા સંયુક્ત માલિકોને આપવામાં આવ્યા છે.
Despite the challenges due to COVID, implementation of P M Awas Yojana Gramin continued and we are close to achieving the target of three crore houses. two crore more houses will be taken up in the next five years to meet the requirement arising from increase in the number of families.
PM Awas Yojana કેન્દ્ર સરકારની છે. આ યોજનામાં શહેરી અને ગ્રામ્ય બંને લોકોને લાભ મળે છે. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા લોકોને ઘર આપવામાં આવે છે. Bureau report, G S T V.